ચિત્રોડ બાદ કાનમેરમાં 8 મંદિરોમાં સામૂહિક ચોરી, CCTVના આધારે લૂંટારૂ ગેંગના 3 ચોરો પકડાયા. વાગડમાં થતી દેવ મંદિરોમાં ચોરી બન્યો ચિંતાનો વિષય. શિયાળાની શરૂઆત થતાં જ જાણે ચોરોની સિઝન શરૂ થઈ ગઈ હોય તેમ ખાસ કરીને વાગડ વિસ્તારમાં દેવ મંદિરોને નિશાન બનાવી તેમાં ચોરી કરવામાં આવી રહી છે. એક ચોક્કસ ગેંગ દ્વારા આ ચોરીઓને અંજામ અપાઈ રહ્યો હોય તેમ પહેલા ચિત્રોડ આસપાસના ગામોમાં 10થી વધુ મંદિરમાં ચોરી કર્યા બાદ હવે એ જ ગેંગ દ્વારા કાનમેરમાં સામૂહિક રીતે 8 મંદિરોને તસ્કરોએ નિશાન બનાવતા લોકોમાં રોષ ફેલાયો છે. જો કે આ બનાવમાં સારું એ થયું કે પૂર્વ કચ્છ પોલીસની અપીલને ધ્યાને લઈ ગ્રામ્ય વિસ્તારમાં સીસીટીવી કેમેરાઓ લગાવી દેવામાં આવ્યા છે, જેમાં કાનમેરમાં થયેલી મંદિર ચોરીમાં ચોરી કરનાર 3 ઈસમો કેમેરામાં કેદ થઈ ગયા હતા, જેના આધારે પોલીસે અન્ય પોલીસ મથકની મદદ લઈ ગેંગ પૈકીના અમુક ઈસમોને પકડી પણ લીધા હોવાનું જાણવા મળ્યું છે. હજુ થોડા દિવસ પહેલા જ ચિત્રોડ, મેવાસા અને જેઠાસરી સહિતના 3 ગામોમાં સામૂહિક તસ્કરીનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો, જેમાં પોલીસે જુદી જુદી એજન્સીઓની ટીમ બનાવી ચોરોને ઝડપી લેવા પ્રયત્નો હાથ ધર્યા છે. ચિત્રોડ મંદિર ચોરી ખુદ પૂર્વ કચ્છ પોલીસ વડા પણ બનાવ સ્થળે માહિતી તથા ગુનાનો ભેદ ઉકેલાય તે માટે જરૂરી માર્ગદર્શન માટે પહોંચ્યા હતા. આ બનાવને હજુ 4 દિવસ માંડ થયા છે ત્યાં ફરી એ જ ગેંગ દ્વારા ચિત્રોડથી 27 કિલોમીટર દૂર અને ગાગોદર પોલીસની હદમાં આજ રણકાંધીએ આવેલા કાનમેરના એક સાથે 8 મંદિરોને નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો હતો. ગાગોદર પોલીસના જણાવ્યા મુજબ મંગળવારે રાત્રે 1 વાગ્યા આસપાસ કાનમેર ગામના વછરાજ દાદાનું મંદિર, નારણદેવીનું મંદિર, મોમાઈ માતાજીનું મંદિર, રાજબાઈ માતાજીનું મંદિર, નાગબાઈ માતાજીનું મંદિર, ચામુંડા માતાજીનું મંદિર, રામજી મંદિર અને દાદાવારાના મંદિરમાં સાળંગદેવી મંદિર સહિત કુલ 8 મંદિરમાં ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં ચાંદીના છત્તર, ગાય, મુકુટ સહિત કુલ રૂપિયાના મુદ્દામાલની ચોરી કરી જવામાં આવી હતી. જે બનાવમાં પોલીસને ચોરોના સીસીટીવી ફૂટેજ મળી આવ્યા હતા, જેમાં ચોરો ઠંડીથી બચવા ગરમ કપડાં પહેરી ચોરી કરવા આવ્યા હોવાનું ખુલ્યું હતું. આ બનાવમાં પોલીસને ચોરી થયાના અમુક સમયમાં જ જાણકારી મળી ગઈ હોવાથી લાકડિયા અને આડેસર પોલીસની મદદ લઈ ચોરો અન્યત્ર ભાગી જાય તે પહેલાં ત્રણેયને ચોરોને પકડી લેવામાં આવ્યા હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. જોકે આ બાબતે ગાગોદર પોલીસના પીઆઈ સેંગલે સમર્થન આપ્યું ન હતું. ચોકીદાર જાગી જતા જ જાણ થઈ અને ચોરો પકડાયા. આ અંગે ગામમાં રહેતા સ્થાનિકોના જણાવ્યા મુજબ આ બનાવ રાત્રે 1 વાગ્યા આસપાસ બન્યો હતો, જેમાં 3 ચોરોએ 8 મંદિરોને નિશાન બનાવ્યા હતા. આ ચોરી થઈ તે સમયે મંદિરના બાજુના એક ચોકીદાર હતો, જેને ચોરી થતી હોવાની જાણકારી મળી જતા તેણે તાત્કાલિક ગામના સરપંચ અને અન્ય આગેવાનોને જાણ કરતા આગેવાનો દ્વારા ગાગોદર પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસે પોતાની ટીમ સાથે ચોરોને પકડવા કવાયત હાથ ધરી હોવા ઉપરાંત લાકડિયા અને આડેસર પોલીસની મદદ લીધી હતી, જેથી રાત દરમિયાન જ પોલીસે 3 જેટલા આરોપીઓને ઝડપી લીધા હતા. આ ચોર ગેંગ દ્વારા ચિત્રોડના 10 મંદિરોમાં ચોરી કરવામાં આવી હોવાની વાત પણ સૂત્રોએ કરી હતી. TV 18 news, Bhuj.
આજે કાનમેર ગામે 2 વાગ્યાની આરસામાં આઠેક મંદિરોની ચોરી થઈ ગયેલી છે, જે દુઃખદ ઘટના સાથે અમે વર્ણવીએ છીએ સાહેબ.
કેટલા વાગ્યાનો સમય હતો અને કેટલા મંદિરોમાં ચોરી થઈ છે?
છેલ્લા સમજી લો ને રાતના 1 વાગ્યાથી કરીને 2 વાગ્યાની અંદર આઠેક મંદિરોની ચોરી થઈ ગઈ છે.
કયા કયા માતાજીના મંદિરો હતા?
માતાજીના રાજબાઈ, ગામદેવી, પછી ચામુંડા જે માતાજી કુળદેવી છે આપણે પ્રજાપતિયાના, બીજું નાગબાઈ માનું છે, બીજું મંદિર, 3-4 બીજા મંદિર, ટોટલ 8 મંદિર છે.
રામજી મંદિર,
રામજી મંદિર મેન.
દરબાર મોમાઈ મંદિર.
આ બાબતે તમે તંત્રને શું સંદેશ આપશો?
તંત્રને સંદેશો આપીએ છીએ કે તંત્ર એલર્ટ થઈ ને તાત્કાલિક આ ટોળકીને, ચોરી કરતી ટોળકીને પકડી પાડે, એ જ અમારી અપીલ છે ગામની.
આજરોજ કાનમેર મધ્યે મંદિરોની અંદર થયેલ ચોરી રાતના 1 વાગે માતાજીનું મંદિર, રામ મંદિર અને ટોટલ ગામના 8 મંદિરની અંદર ચોરી થયેલ. એ દરમિયાન બાજુમાંથી ચોકીદાર જાગી ગયેલ અને ગામના આગેવાનોને સરપંચને જાણ કરેલ. સરપંચને જાણ કરતાં સરપંચે તાત્કાલિક ગાગોદર પોલીસ સ્ટેશને જાણ કરેલ અને ગાગોદર પોલીસ સ્ટેશને સ્ટાફ સાથે ખૂબ સારી કામગીરી કરી અને આડેસર પોલીસ સ્ટેશન અને ગાગોદર પોલીસ સ્ટેશન ટ્યુનમાં રહી અને તાત્કાલિક ચોરને રાતે જ ઝડપી લેવામાં આવ્યા છે. એટલે પોલીસની ખૂબ પ્રશંસનીય કામગીરી છે, તે બદલ એમનો અમે આભાર માનીએ છીએ. ધન્યવાદ.